અહીંયા હું પની છે ન્યા આ પને પણ બને પણ તો લઈને આવ્યો. અને આ કોણ થયા દોત કાઢીને તો ટીવીમાં? અને આ હનુ થન્યા એનું નમન ભમન ન્યૂઝ કો ખાનું સમાચાર લાગે થન્યા અહીંયા એ જોવા દેજે મને. આય.
નમસ્તે મિત્રો.
નમસ્તે.
રમણ ભમણ ન્યૂઝમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હા, બોલો.
આજે સનસની સનસની ન્યૂઝ સામે આવી રહ્યા છે કે મહેસાણા જિલ્લામાં અમુક જગ્યાએ કિંમતી હીરો સંતાડવામાં આવ્યો છે એવી ભાળ મળી છે.
કિંમતી હીરો? હું વાત કરો છો? મેહોનામાં, આપણા મેહોનામાં કિંમતી હીરો આવ્યો છે ને? આ તો મારે પેલા કંછોના અને કાનભા બેને વાત કરવી જ પડશે. હાલના હાલ હું જોઉં.
કરવા જોયો બા, પોયલો બોયલો.
હા, જોયો જોયો.
હોવે. નકર પડશે તો પાછો બૂટ બગડશે. આ નવા નવા નક્કર છોડાયા છે.
બૂટ તો ઘેર જઈને ધોઈ નાખશું તે એમાં હું નવાઈ છે આપડે.
પણ હાલ આપણે ગામમાં પેલા ઘટુ પાઈને જવાનું નહીં.
ઘટુ પાન શું કરવા જવું છે આપડે વળી?
આખો દાડા ઘેર બેહી રહી, એના કરતા એના પાઈને જઈને બેહી રહ્યા કે.
અલ્યા, એનો ઘટિયો માથું સરાવશે યાર, ખોટું મને યાર પછી.
માથા બોધી નાખ્યું, ખેંચી નાખવાનું. એટલે કમ્પ્લીટ માથું.
તાણ ખોટું યાર, ઘટિયો પાવ આખો દાડો માથું સરાવે મને.
હોવે. ના ચડાવવા માથું.
હું ના સરાવે?
તાણે.
એ મને માથું સરાઈ દે યાર, મને એટલે કંટાળો આવે છે.
ના ચડાવવા માથું, હું કહું ને.
સાચી વાત છે, એટલે હું તે જતો જ નહીં ખાસ કરીને કંટો.
આન, એ કાકા.
હા, ઘટુ.
હા, એ લ્યો, કહેતા કહેતા તો આવી ગયો ઘટિયો.
લોબો થવાનો ઉંમરમાં.
હવ જીવ હોક જીવતો જ પણ.
સા ઘટ્યો અને ઉંમરમાં થવાનો લોબો આર્યો.
હા, તો લોબો હો થતો થવા દે.
એ, આમાં બોલી લે તમે બે.
બોલી જ રહ્યા કે.
કાપી નાખે ને થલામાંથી મને.
તે કાપી એના છે તાણે.
હવે હું શું કહું છું, અભલો.
શું કે?
આ સવાલમાં એક જાહેરાત આવી હતી મારા ટીવીમાં.
તારા ઘેર હશે, અમારું ઉપર.
એટલે જાહેરાતમાં કેવું આવ્યું ખબર છે?
હા.
તને ખબર છે બાઉ?
તને ખબર, મને તો ખબર હોય.
તો કદી મોબાઈલમાં ઊંચું આવે તને ખબર હોય ને?
મોબાઈલ.
હા, ની જાહેરાત ટાઈમ કે તો ખરા, પણ ખબર પડે.
અરે હોય.
અને આ જાહેરાતમાં એવું આવ્યું છે કે કોક હીલો ચોલાઈ ગયો છે એક જણાનો.
હા, તે હીરો ચોરાઈ ગયો છે તે હું સહીમ કે?
હીલો ચોલાઈ ગયો ને તે હીલો કેટલા પૈસાનો છે ખબર છે તમને?
કેટલા?
અલ્યા, કલોલોની ભાવ છે, કલોલોની.
હવે મેલ ના, હવે તું 10 રૂપિયાની દૂધી લેવા જો, એમાંય તું 5 રૂપિયાની માગતો હોય ને તું હું કરોડોની વાતો કરે તારે?
આ દૂધીની તો પછાડી ફેરલું છે તું. હું શું કહું છું?
હા.
આ હમાચા પાક્કા પાયે છે, એ આપણા ગામમાં ચોક આવ્યો છે. મેં સમાચારમાં હોબલિંગ કાલ લાતી પબ્લિક બધી વાતો કરતી હતી.
હા, તે આપણે શું કરવાનું છે એમ કેમ તું પેલા?
આપણા એમ વાલો વિચાર એવો છે કે આપણા ગામમાં જોઈએ.
હા.
આપણા નસીબમાં હશે તો આપણે મેલ આવી જા.
આ લાલચ નો લોભી હ.
એટલે કરશન, આ ઘટિયો હું નતો કેતો, આ ના હોય નો હોય તો નાટક લાવવા વળી પાછું ચોઈ લાવ્યો છે.
આપણને ફસાવશે અંગાત ના અંગાત. એ વાત સાચી છે.
તાણે રસ્તા પર જવા જવું છે.
અને એ જે બાજુ ક્યાં ને?
તમે કોણ?
હા?
તમે કોણ?
તમે તો ના છો.
અમે તો બાજુના ગામમાં આયા છીએ.
અમે અમારા ઘરના.
ઘરના એમ?
હા.
એ બારના તમ બારના થઈ જાવ, બારના થઈને એમ ચમ ફલો આ બાજુ તો કાન જતા હતા?
અમે તો કોમથી આયા હતા અમે.
એટલે હું કોમથી આયા હતા?
ખેતરમાં જઈએ.
ખેતરમાં જઈએ.
ખેતરમાં જો એમ?
ઓય ખગાર હોય તે એક જ જઈએ અમે તો.
હા.
પણ હોય કનું હેતર છે?
હોય તમે કહો, અમને થોડી ખબર તમે કોણ છો.
એટલે આ બાજુ તો નકરા બાવલિયા છે.
અલે અમે કીધું કે બાજુના ગામમાં આવીએ.
અરે રખડે લાગે ફરતા ફરતા આ પેલા ગોમમાં, આ ગોમમાં આપણે ફરવા માટે પછલ રખડવા માટે આયા.
અમારે ભાઈબંધ રે હોય હેતરમાં સંબંધી, તેના ઘેર જઈએ.
ના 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 ના.
કહેતા તો આ વાત કીધી એમાં તો નહીં આયા ને પાછા.
અલ્યા એના એમ જ આયેલા છે.
ના, મોડું થાય, આમાં જઈએ અમે,
ના ના ના
ના, ના, ઉભા રહો.
હું હે?
તમે હિના માતા જ દો હો ને?
કોના માટે?
હિના માતા.
અલે એનું નામ હીરો નહીં યાર.
ના ના.
શું હલે નામ?
એનું નામ તો ચંદુ હા.
તારા આના.
ના ના.
અરે
આના પેલો હિનો ખોવાઈ ગયો ને એ ગોતવા આયા છે અહીંયા મારા બેટા.
હા.
કોનો છોકરો ખોવાઈ ગયો?
કોનો છોકરો ખોવાણ્યો?
અલ્યા છોકરો નહીં.
બાબલો.
બાપલો નહીં.
તાર.
હીરો હીરો.
હીરા કાકાનો.
અલ્યા અરે પેલા હીરો, પેલા સલમાન ખાન હીરો ની એની વાત કરી.
ના ના, પેલા પિક્ચરમાં હું નામ આવે લે માલું બેટું પેલું ડાયમંડ ડાયમંડ.
અંગ્રેજી કહેવાય ને ડાયમંડ.
ડાયમંડ.
અરે ડાયમંડ તો ડાવો તો વેટીમાં આવે પહેરવાનો હીરો ડાયમંડ.
હા, એવો એવો ઓરિજિનલ હીરો ખોવાઈ ગયો, સમાચારમાં આવ્યું તું.
કેટલાનો હતો? કેટલાનો હતો?
એટલે આ ગોડા થઈ ડોલા થઈ લે યા કંટાળો.
અલ્યા એને કલોલોની ભાવનો હીનો થાય એનો એ.
હા હા.
કલોલોમાં જાય, કલોલોમાં એક કલોલ નહીં, કલોલો ભાવ છે.
કરોડોનો વાત સાચી, આપણને ખબર છે કરોડોનો. આ કરોડ ને અજબોના હીરા એક નહીં, એવા તો ચટલાય છે એ આપણને જ ખબર છે, અમને ખબર નહીં. ખબર પડી તને એટલે આમ ખાલી યા કોક બનાવી દઈએ ને આપણને નીકળી હોય આ ચેર ચેરી આવશે પા.
હો, હવા પાછા.
હા, એ અમે જઈએ કાકા, અમારે જવા દો, અમારે કોમ છે.
અલ્યા તમારે કોમ નહીં, તમે ગુટુક પુટુક કોક કરી હતા. આ અમન આ કાલનું મને તને કહેતા હતા.
એ તો બધું જે હોય તમારે ગોતો ગોતો, અમારે કોઈ હીરા માટે અમે નહીં આવ્યા, જો તમે કહી દઉં બરાબર. તમે
હારું, હારું, ગટુ જવા દે, જવા દે, વાંધો નહીં.
હા તો આના નક્કી એના માટે જ ગયા છે.
તો આપણે શું કરશું કે?
કરીએ છીએ એનો એક કોક ઉપાય કરીએ છીએ.
કટુ કોક કર, કારણ કે પેલા આયા જે છે ને એ હીરા માટે જ આયા છે. પે ઈવોને ખબર પડી જઈ કે આ ગામમાં હીરો છુપાવાનો છે.
વાત સાચી કેવી કરશની કેવી વાત સાચી હો.
તાણે આ ખોપડીને થોડો ઇસ્તેમાલ કર, ઇસ્તેમાલ.
જો મારા મગજમાં હવે એક આઈડિયા આવી છે.
હા.
શું શકે?
પેલા બે જણના જ્યાં છે ને, એ તમે જે વાત કરી ને, એ મને કાલા એ મને વાત કરી હતી વાયકની જ કા બે ગુથલ પુથલ કોક કરી લ્યા છે મારા બેટા.
હા, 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 હા.
બરોબર?
હમ.
એટલે એલા એ મારા જે હવાલમાં આવ્યું હતું ને સમાચારમાં, ઈવન ખબર પડી જઈ છે.
ઓવા.
સમાચાર તો બધા જ હોય.
મોબાઈલ હોય ને તો બધા સમાચાર જોઈ.
એટલે આપણે હવે ઈવન જોડે જઈએ, એ બાજુ જ જઈએ.
પણ મને એક વાત કહેજે, બધાના મોબાઈલમાં છે, મારા મોબાઈલમાં તમને આવ્યું?
એ વાત સાચી.
ચાલુ દફનું છે મેલની છાલ ને હેડ માં નંગા છે.
આવું નહીં કે મારા મોબાઈલ વિશે આવું નહીં કહેવાનું.
હાલ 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 હેડ માં નંગા છે આજે. હા બોલ.
બાઈક તો ભાઈ પડી છે.
અલ્યા બાઈક આ માજુ બેટું પેલા બે જણાનું નહીં?
ઓવા એ લઈને આવ્યા તો ને જ છે.
ઓહો ઓહો, એ જ છે.
તો આજુબાજુ જો તો ગાતા હોય તો એટલે હોય તો કદ અછી લાગે હે.
અલ્યા ઘટિયા, તાર હેતરમાં ઘોડી રહ્યા છું, શું કરે અરે આ?
અલ્યા એ!
ઓય!
એ આમાં આમાં બે જણા આમાં. એ આમાં ઓલા બે જણા.
એટલે કોણ છે જોવાના ભાઈ વચ્ચે?
ઓમાય ઓમાય, મારા ખેતરમાં હું કાલી લે તું ઓમાય.
આજે તમારું ખેતર છે.
અલ્યા મારું ખેતર છે, ઓમાય તું ઓમાય.
લે લોહી પીજે લે, ડોહા ચેરી પડ્યા છે યાર.
ખટક લાખો ખટક લાખો ઓમાય.
ઉષા છે ને તો આપણે હેરાન કરો તમે. હા, તમે હેરાન કરો તો આપણે આવું. હા,
ઈ હું કરતા હતા બે જણા?
અમે તો આ પેલી ચાવી ખોવાઈ ગઈ બાઈક ની એટલા.
આ ચાવી તો બાઈકમાં લગાવેલી હે તાલા.
તો બાઈક ચાવી ચાવીમાં તાવે તો ગોતતા થઈ ગયા. અમે ચાવી ગોતતા હતા.
તમે સમાચારમાં જોઈને આયા છો ને પેલું?
કયું સમાચાર?
હા હા, તમે હીરો ગોતવા જ આયા હતા ને હોય?
હા, કયું સમાચાર? હાનો હીરો? હા હા, હાનો હીરો લે.
સાચું બોલો ને કે હવે પોલીસ સ્ટેશન જવું પડશે મારે.
તું કો કે ને કાકા કો કે યાર.
અલ્યા એ ખાડામાં તો ગટુના જૂના પતંગો પડ્યા છે. તમે હું એ ગોતો છો, એમાં હીરો જડતો છે તમને?
વાત સાચી હ. તારે
તમે લૂંટવા આવ્યા હતા પતંગ?
અત્યારે એના લૂંટવા આયા.
તો લૂંટો.
લૂંટો પણ તમે હું કરવા આયા મને સાચું કહો હાજો.
અલ્યા કાકા, કેટલી વાર કહેવાનું?
આ છેલ્લી વાર કહું છું, સાચું કહી દે ને હું જાઉં છું પોલીસ સ્ટેશન.
વાત સાચી હો, પછી ગટુભા મગજ ખરાબ છે પાછું હો, કહી દઉં.
મગાવજે.
બોલ ના લે ભાઈ મારા.
લાગા તઈને ખબર પડી જાય કે આપણે શું કરતા હતા.
એટલે અમને સમાચાર પેલા કે જોયા, સાચી વાત.
શી ખબર હારું.
આ તઈને ડોહારે મોણ ના મોન તું, આ તઈને ડોહારે ને એ હીરા ગોતવા જ આયેલા.
આપણે તો મળ્યું નહીં કઈ કંકોડે મળ્યો નહીં હોય તો.
હું તો થાચી એવું ખબર, પણ અમને બને તો કહેવું તો નહીં જ. હીરા જો આપણે બે જ લેશું, જો પૈસાવાળા તો આપણે બે જ થવું, તને કહું છું.
પણ
હીરો તો આપણે જ લેવાના, એમને નહીં હાલવાના.
એ તો આપણે જ લેશું કે ઈવન હું હાલવું છે, કોઈ હાલવું નહીં. પણ આ પેલા ઘટ ઉપર હું નામ, હા એમ તો કહું આપણે મા તો મુનાય ખમી શકું, મારો દુખાય છે કેરો મરી.
તો કહી દેવું પોલીસ સ્ટેશનની વાત કરી યાર, પેલો ગટુ ગટુ કરી યાર, વાત સાચી કોમ કર, કહી દઈએ.
અને એ અમાઓ અમાઓ પૂછું પૂછું જ કરતા હતા એ ત્રણ જણા બે જણા.
ઉષા
અમે કોઈ ખુશુલ ફુશુલ નહીં કરતે.
આ ખુશી પૂછું એટલે હું
હવે સાચી હકીકત કયો, નકર હવે હું કોણના પત્તાની મેલે ને સીધો જાય બાઈક તમારો છેલ મારીને જાય.
એ કોણના પટવાની મેલવાની વાત ના કરો, તમે કહી દો.
એ ભોરે
આ તો જે લઈને આયા હોય બોલો હજા, હું કોમ આયા હતા તમે?
હા, તમે મારવાની વાત ના કરશો, અમે તમે કહી દો.
હા તમે આયા હતા હું કોમ એમ કહેજો.
શું કરવા આયા તો એ કયો, કહી દે કહી દે ભાઈ, તું કહી.
કહી દે, કહી દે, તું કહી દે, તું કહી દે ભાઈ, તું કહી દે, તું કહી દે યાર, તું કહી દે યાર.
ઓય હવે હાચું બોલો, હાચું બોલો, નકર ખોટી સીઆઈડી આવી જશે ને તો તમે રહેશો લટાડતા ને અમે લટાડતા રહીશું.
હા હા, લે સીઆઈડી વગરા હું સીઆઈડી આવે વગરા આવે.
અરે હીરા માટે ચૂપ.
અહીંયા પોલીસ વાળાને ફોન કરે ને હું હમણાં જાય ને તો પોલીસ વાળા આવે ને એટલે સીધી સીઆઈડી જ મેલે, આવું કોઈ હોય ને એટલે સમજ્યા તમે?
હા હા, પણ હું હોય એમ કહું હોય.
મને કયો તમે બે જણા કરતા હતા, હું તું બોલતો હતો ને તું 2 મિનિટ લે બોલે.
હા હા, હું કહું હોભળો.
હા
તમે જે જોયું ને મોબાઈલમાં એ સાચી વાત, અમે એ જ ગોતતા હતા વગડામાં.
હા, જોયું કલસાન?
મને ખબર હતી, મેં નતું કીધું તને કાન કાલે.
હું કપાલ કીધું તું, તું તો માનતું નતું.
મેં કીધું તું તને, કીધું તું કે લ્યા પેલા બે જણા પેલે પેચાલ હીરો માટે જ આયા છે.
વાત મેં તમને શું કીધું તું?
એ તમે બે આપી બેને વાત કરી.
મેં તને ઓઠા બોલાઈને કીધું તું કે નતું કીધું કે આ બે એના માટે જ આયા છે?
તાના મારી વાત કદી ખોટી ના હોય લ્યા.
તાણ
મેં તને કીધું તું.
હા,
અહીંયા બેને કીધું તું, બસ હવે માલો
બસ.
હારું હેડો, હારું હેડો.
ગોલીની વાત ના. જો હવે આ વાત આપણે પોચ સિવાય કોઈને ખબર નહીં. સમાચારમાં આવ્યું છે, પણ હજુ આપણા ગામમાં કોઈ જોયું નહીં લાગતું લાગે છે,
કોઈને ઓછું ના હોય, કોઈને જોયું ના હોય.
એવું લાગે છે.
અલ્યા મેં જ નહીં જોયું તો હજી.
ચમ કે આપણા ગામમાં આ બેના સિવાય કોઈ આવ્યું નહીં.
ના.
એટલે એક કામ કરીએ, આપણે પાંચ જણા થઈને એને ગોતીએ હિનાને,
હમ હા
બરાબર.
બરાબર?
બરાબર.
ચાર પાંચે પાંચ અલગ અલગ જજો.
એમ નહીં, મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો તમે. હીરો મળશે બરાબર તો અમારો બેનો જ ભાગ,
અમાર બેનો ભાગવાની આમાં હું જાય પોલીસ સ્ટેશન તો પેલા બધા બધાને હિલોય લઈ જાય ને એક રૂપિયો કોઈને નહીં મળે. એના કરતા પોચેનો ભાગ હાલો છે.
તે તમારો એક ભાગ ને અમારો એક ભાગ.
અહીંયા જે એ પછી
પોચે હરખા ભાગ.
હરખા ભાગ ના હોય, અમે ગોતવા આયા વાત કરો
તમે નહીં ગોતવા આયા
અમે નહીં ગોતવા આયા.
તો અમારે મળે તો કોણ કરવાનું?
તો બધાને હરખા ભાગે લેવાના.
એ હા, 50% તમારો તેનો ભાગ,
અમે બાઇક નું પેટ્રોલ બાળીને આવ્યા છીએ એટલે અમારે વધારે જોશે.
અહીંયા મારા ગુનો
ના,
50% અમારો. જો મળે તો.
અમારા પગનો હાડકો.
અરે ડોહા, તમે એ આખી જિંદગી ગયા જો ડોહા, તો તમને નહીં મળે હીરો.
અરે એટલે તો કઉ છું કે અમારે પોચનો ભાગ થવો જોઈએ, આપણે પોચનો.
તમારો હીરો લેવો હોય તો અમારા મોય લો તમે, તો મળશે તો મોન.
હા હોભલ હોભલ હોભલ, બધાનો ભાગ પડશે છે નીચે, બધાના બબ્બે બબ્બે પછંદ મળશે. બબ્બે બબ્બે કલોલ, બબ્બે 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 કલોલ રૂપિયા બધાને મળશે.
2% ના આવે, 20% આવે, 20% ગુજરાતી. તામ
આ હું વાળી કરી રહ્યા બકરી જેવું બબ્બે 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 કરી રહ્યા.
રાખી ના હાલ લાગે. હું બોલો.
હોભલ, મેં કીધું એ આ સોદો મંજૂર હોય તો લાખો, બધાને અલખો ભાગ આવશે.
હમ હમ
સમજ્યા તમે? આપણે કોઈને ગદ્દારી નહીં કરવાની, બધા એક થઈને ગોતીશું તો મળશે.
મારી વાત પણ અમે 50% લેવું, તમારે મંજૂર કોને કે અમે આ હેડે
અલ્યા હું જાઉં પોલીસ સ્ટેશન, કશું નહીં મળે.
જો બીજું તું જાય.
આલ્યો સમજદાર લાગે, આલ્યો સમજદાર લાગે, આ છોકરો સમજદાર લાગે, આલ્યો ઊંધી ખોપલીનો લાગે છે.
ગટિયા, અરે નહીં મોને, ઓમ નહીં મોને. અરે આ હેરો નહીં મોનતો, વાત સાચી હે.
સર
બકા તને શું કેવું છે કેવાને સમજાય?
મોટા છે એટલે વાત સાચી છે ઈવન કહેવાય.
તને મારી વાત વાપર, કોઈ લેવાનું નહીં. જો એટલે 20-20% હું લેવાનું? 10 કરોડ રૂપિયા ના આવવાનું, 2 કરોડમાં તો આ શું લેવાનું એમ કહું.
પણ યાર મોટા છે એટલે હવે મોની જા નહીં યાર, ખોટું માથાકૂટ કર્યા વગર.
તો કર દે તું ને મળે ને તો કોમ કરી મળે તો બે લઈને ફરાર, કહેવાનું નહીં.
હારું હેડો હવે મોની ગયા ભાઈ, હવે બોલો.
મોની જાય ને?
હા મોની ગયા.
હા બોલ, તું કહેતો તો લ્યા
હવે હેડો ગોતવા.
ગોતવા ને. હા તો હોભલો, હું તમને શું કહું છું, તું બકા જા આ બાજુમાં.
હા.
તું બકા જા, હાથ ગોતતો તો ને એ બાજુમાં જા. હોભલ હોભલ, હું કહું એ હોભલ.
મારી વાત સાંભળો.
હા.
અમે તમે ડોહા ઉંમર લાયક હો, અમે ભણેલા છીએ.
હા.
મારી વાત સાંભળો, તમારા ગામમાં ખંડેર જગ્યા ચોકણ પેલા એ કહો.
ખંડેર જગ્યા?
અમાર ગામ તો જો બહુ મોટું છે એટલે ખંડેરે ઘણા છે.
હા,
હા, તો આપણે પેલા ખંડેર જગ્યા ગોતવું પડશે, કારણ કે હીરો અને મૂકવાવાળા એક મૂકી ગયા.
હવે વગરામ તો કોઈ ના મૂકા.
હવે જો વાત વાપરો મારી વાત, એ મૂકીને જતા રહ્યા, પણ એમને એવું હજી કોઈ લેશે નહીં.
નહીં.
હવે આ આખા આપણે ક્યાં બધી જગ્યાએ જાહેર થઈ ગયું આ રહ્યું, ખબર પડી કે પબ્લિક હંતાવાળો જતો રહ્યો બહાર, એ તો ગાડા 100 મિનિટ 12 મિનિટ લેવા આવે, પણ તો સુધી આપણે ગોતી લઈએ તો આપણો થઈ જાય.
હા, એટલે હંતાલા વાળાએ હા
બાકી એનો આ રાતે રાત લઈ જશે તો આપણને ખબર પડશે નહીં. એટલે હું કહું અલગ અલગ થઈ તમે લડો લડો ગોતો લડો.
લેડો ગોતવા આવે, લેડો ગોતવા પેલા.
લડો.
વાતમાં દમ છે છોકરાની.
વાત સાચી હે ગટુ.
કોમ કરો તમે બે જણ એક એક ગલ્યા, એ એક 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 બાઈક મેલજો,
હા
એટલે હવે બીજા પેલા ખંડેરે જઈએ, ખંડેરે.
એક જ જણ.
એટલે કાકા મારા તો તમે કોઈ ગોતો, અમે જઈએ ગોતે, તમારે નંબર આવજો, નંબર લઈ લેવાનો, નંબર લે.
હા ગટુ જવા દે.
નંબર ના તો મારું ગામમાં ગતુબા કહે છે ગમે તે તને છોકરું મારા ઘેર મેળવા આવશે, બરોબર?
હા.
બે જણ આમ જો કથન, તું આમ જા હું આમ જાઉં. હેડ. મારું બેટું પોચ પંગત ભેગી તો કરી છે, બરોબર? પણ આ લીધે ખેતરમાં ફલે ફલે થોડો મેલ પડતો છે, હીલો થોડો મળતો હોય છે. અલ્યા કલછાન, એ કાળો આમાં બે જણા આમાં.
હા આયા.
અલ્યા હું કહેતો તો
હા
હા.
આ રીતે પોચ પંગત ભેગી કરી આપણે, બરોબર?
હમ.
પણ આ રીતે ફલી ફલીને ખેતરમાં થોડો હીલો મળશે આપણને.
અરે ના જ મળે ને. હું એ જ તારનો વિચારતો હતો કા અલગ અલગ મેકલ્યા પણ મેર કઈ રીતના પડશે.
વાત સાચી હે ગટુ, ના તડકો એ સડ્યો હજો હવે.
આ આ
એક કામ કરી લઈએ, પેલા બે માલા બેટા જતા લ્યા, બરોબર? પણ એલા ગોટા ગોટા તો આપણા ગામમાં કાલ આવશે જ, કેમ કે એમ ખબર આપણા જે કોઈ ઓલ નહીં પલાવવાનો.
હા, આવશે જ કે ચો જહ. હા હવ
એક કામ કરી લઈએ, ત્યાં ઘેર જઈએ પછી બીજું વિચારીએ, બરોબર?
હા આપણે ત્રણ જણા ઘેર જઈએ પછી કોઈ વિચારીએ.
હવ લેડો.
વાહ જીજે 2.